નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવેલા ચોટીલા ડુંગર ઉપર ચામુંડા માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી પૂજારી સહિત દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. આ ડુંગર ઉપર કોઈને પણ રાત્રે રોકાણ કરવાની મંજૂરી નથી. રાત પડતા જ છેલ્લી આરતી થાય એ પછી ચોટીલાનો ડુંગર સુમસામ થઈ જાય છે. ગુજરાતમાં આવેલા તમામ લોકો લગભગ તો ચોટીલા ગયા જ હશે. ઘણા લોકો તો મહિનામાં 2થી 3 વખત ચોટીલા જાય છે. કહેવાનો મતલબ એ છે કે દિવસે ચોટીલામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચામુંડા માતાના દર્શન કરવા આવે છે, પરંતુ જ્યારે માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. ત્યાંના લોકો કહે છે કે ફટાફટ નીચે ઉતરો, નહીં તો ના થવાનું થશે. તો આખરે મિત્રો, આવું શું કામ થતું હશે? જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ રાત્રે ડુંગર ઉપર રહી જાય તો તેની સાથે શું થતું હશે? તો આવો જાણીએ આ ચોટીલાના ઇતિહાસ વિશે. હજારો વર્ષો પહેલાની આ વાત છે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષો જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષો પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો. ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિ માની પ્રાર્થના કરી. ત્યારે આદ્યશક્તિમાના હવન કુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું. મહાશક્તિએ ચંડ અને મુંડનો સંહાર કર્યો. ચંડનો સંહાર કરી માં ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કરી ચામુંડા કહેવાયા. આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. બંને રાક્ષસનો વધ કર્યા પછી ચામુંડા માતા ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થયા. એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિક ભક્તો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત 5 વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે. ડુંગર ઉપર મુખ્ય માતાજીના બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો. ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે. ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોનો હાર વડે જોઈ શકાય છે. તેમનું વાહન સિંહ છે.
ચોટીલાના ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા. આશરે 155 વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર પર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા યાત્રાળુઓને સગવડ મળી રહે તે માટે કાર્ય કરે છે. ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા, પરમાર, રાજપૂત, ખાચર ખુમાણ, કાઠી દરબારો, સોની, દરજી, પંચાલ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા આહિર સમાજ, દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ, મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે. શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ 635 જેટલા પગથિયા છે, જેમાં ચડવા તથા ઉતરવાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વર્ષની ત્રણ મુખ્ય નવરાત્રિ મહા, ચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવા રૂડા ધાર્મિક સભર દ્રશ્ય જોવા મળે છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી મોટી ઉંમરના વયોવૃદ્ધો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે. તો મિત્રો, આ હતો ચામુંડા માતાજી ચોટીલાનો ઇતિહાસ. મિત્રો, આવી જ અન્ય માહિતી અને નવા ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.